નમસ્કાર, GUJARAT 7 NEWSમાં આપનું સ્વાગત છે. અમદાવાદમાં ધૈર્ય ફાઉન્ડેશનના પ્રમુખ દીપક કુમાર દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. ધૈર્ય ફાઉન્ડેશનના દ્વારા વિવિધ સામાજિક અને સેવાકીય કામ કરતું એક ફાઉન્ડેશન છે, જેમાં સમાજના ઉદ્ધાર માટે ચાલતા વિવિધ કામ થાય છે. આજે એપીટીના બેન્ક્વેટ આસ્થા 99, ભારતી ટાવર પાછળ સીટીએમ ખાતે ધૈર્ય ફાઉન્ડેશનના પ્રમુખ દીપક કુમાર દ્વારા 2026નું સ્નેહ મિલન કાર્યક્રમ તારીખ 14/2/26ના સાંજે 6 વાગે રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ધૈર્ય ફાઉન્ડેશનના પ્રમુખ દીપક કુમારના પુત્ર ધૈર્યનું મુંડનની વિધિ રસ્મ પણ હતી. તેમાં સગાવાલા અને મુખ્ય મહેમાન અતિથિ વિશેષ મહેમાન પણ પધારેલા હતા. આ સ્નેહમિલન પ્રોગ્રામમાં જયલક્ષ્મી પોલીપાસ્ટ કંપનીના ડિરેક્ટર રાજેશભાઈ પરીખ, અવનીબેન પરીખ, મૌલિક શાહ, ડિરેક્ટર જનશક્તિ માનવ અધિકાર વિજય ઝાલા, પીપલ એજ્યુકેશન સોસાયટી ફાઉન્ડર જયેશ પરમાર અને પૂર્વ ઉમેદવાર ગોમતીપુર અમરાઈવાડીના મૈત્રી ફાઉન્ડેશનના દીપક કસલકર હાજર રહ્યા હતા. ધૈર્ય ફાઉન્ડેશન દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમમાં ધૈર્ય ફાઉન્ડેશનમાં ચાલતી સેવાકીય સામાજિક પ્રવૃત્તિઓ અને સમાજમાં રહેલા પ્રતિભાઓને આગળ લાવવા અને તેમને પ્રોત્સાહિત કરવા અને શૈક્ષણિક બાળકોને સ્કૂલમાં સ્કૂલ બેગ, ચોપડા, નોટબુક, કંપાસ આપવા, વિધવા બહેનોને સાડીનું વિતરણ કરવું, સમાજમાં ગરીબ ઘરના લોકોને રાશન આપવું અને સમાજના લોકોને મદદરૂપ થવું, સમાજના દીકરીઓના લગ્નમાં ભેટ સોગાદ આપવી, આવી બીજી બધી ચાલતી સેવા વિશે માહિતી આપવામાં આવી હતી. ધૈર્ય ફાઉન્ડેશનના પ્રમુખ દીપક કુમારે જણાવ્યું હતું કે આગળ પણ અમે સમાજને લગતા સેવાકીય કામ કરતા રહીશું અને જેને પણ કોઈ પણ જાતની મદદની જરૂર હોય તો આ સંસ્થાનો સંપર્ક કરી શકે છે. કાર્યક્રમના અંતે સ્વરૂચિ ભોજન લઈને લોકો છૂટા પડ્યા.
ધૈર્ય ફાઉન્ડેશન દ્વારા આયોજિત આજના સ્નેહ મિલન કાર્યક્રમમાં ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવો તેમજ મારી સમક્ષ ઉપસ્થિત વાલા ભાઈઓ, બહેનો, વડીલો, આ ક્ષણનો મને સહભાગી બનાવું છું. સમાજમાં પરિવર્તન લાવવા માટે ઘણા પ્રકારના વિચારો આવતા હોય છે, પણ એ વિચારોને ઉપર થઈને શરૂઆત કરવી જરૂરી હોય છે અને દીપકભાઈએ ધૈર્ય ફાઉન્ડેશનનું સ્થાપના કરીને એ શરૂઆત કરી છે અને સમાજના હજારો લોકોને જરૂરિયાતમંદને જે સહાય પહોંચાડે છે તે બદલ હું તેમનો આભાર માનું છું. અમે પીપલ્સ એજ્યુકેશન સોસાયટી ચલાવીએ છીએ અને સમાજના જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને શૈક્ષણિક પ્રવૃત્તિઓ પૂરી પાડીએ છીએ. તો હું દીપકભાઈને કહીશ કે ભાઈ, સમાજમાં કોઈ પણ જરૂરિયાતમંદને જો શૈક્ષણિક કોઈ પણ પ્રકારની સહાયની જરૂર હોય તો અમારો જરૂર સંપર્ક કરે. અને આજે દીપકભાઈએ આ જે હોલમાં પ્રોગ્રામનું આયોજન કર્યું છે અને આવનારા સમયમાં બહુ મોટા મેદાનમાં હજારોની જનમેદનીમાં આવું આયોજન કરે તે હું એમને શુભેચ્છા પાઠવું છું. અસ્તુ.
અભિવાદન એટલા માટે, ધૈર્ય ફાઉન્ડેશન બનાવવા માટે નહીં, પણ ધૈર્ય ફાઉન્ડેશન બનાવવા માટેનો વિચાર તેમને આવ્યો, કેવી પરિસ્થિતિમાં આવ્યો, કેવા સંજોગોમાં આવ્યો.
આપણે એવું વિચારતા હોઈએ કે કોઈ પણ વસ્તુ ખરીદવી હોય કે કોઈ પણ કામ કરવું હોય તો એના માટે સૌથી પહેલાં પૈસા જોઈએ. પૈસા હોય તો કામ થાય. પણ હું મારા અનુભવ પરથી એવું સમજુ છું, એવું માનું છું કે કોઈ પણ કામ કરવું હોય તેના માટે પૈસાની જરૂર નથી. તમારી દ્રઢ માન્યતા હોવી જોઈએ કે મારે આ કામ કરવું છે, અને તે પણ એવા સંજોગોમાં કે જ્યાં માણસ પોતાનું, પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા માટે 12 કલાક મહેનત કરતો હોય, 12 કલાક મહેનત કર્યા પછી પોતાનું ઘર, પરિવાર, કુટુંબ, પોતાનો સમાજ, તે દરેક જગ્યાએ પોતાની જવાબદારી નિભાવવાની હોય અને એના પછી એ માણસને કોઈ નાનો મોટો પ્રસંગ આવી ગયો તો ક્યાંક હાથ લાંબો કરવો પડે કે મારા ઘરમાં પ્રસંગ છે, મારે મારા પૈસાની જરૂર છે. એવી તકલીફોમાં જ્યારે માણસ જીવતો હોય અને એમાંથી માણસે વિચાર આવે કે મારે લોકો માટે સેવા કરવી છે, એના માટે જોરદાર તાળીઓ થવી જોઈએ.
દ્વારા આયોજિત આ પ્રથમ સ્નેહ મિલન કાર્યક્રમમાં હું દીપક કુમાર તમારા બધાનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. બરાબર, અહીંયા ઉપસ્થિત મહેમાનોમાં શ્રી રાજેશભાઈ પરીખ, અવનીબેન પરીખ, જેઓ જયલક્ષ્મી પોલીપ્લાસ્ટ પ્રાઇવેટ લિમિટેડના ડિરેક્ટર છે, જયેશભાઈ પરમાર, જેઓ બીજેપીના અગ્રણી છે, દીપકભાઈ કસલકર, જેઓ મૈત્રી ફાઉન્ડેશનના પ્રમુખ છે, વિજયભાઈ ઝાલા સાહેબ, જેઓ પીપલ એજ્યુકેશન સોસાયટીના ફાઉન્ડર છે. એ તમામનું અને તમે સર્વે જે અમારા ત્યાં હાજર રહ્યા છે એ તમામનું સર્વ દિલથી હાર્દિક સ્વાગત કરું છું. બરાબર, એક નાનકડો વિચાર જે મારે આવ્યો હતો કે ભાઈ, સમાજ માટે આપણે કંઈક કરવું જોઈએ, બરાબર, એને લઈને હું એક ધૈર્ય ફાઉન્ડેશનની જે મેં સ્થાપના કરેલી છે. બરાબર, હું એક ચાલીમાં રહેલો નાનકડો માણસ છું. બરાબર, ચાલીમાં પડતી જે બી મુશ્કેલીઓ જે મેં અનુભવી છે એને સાથે લઈને કે ભાઈ, મને જે મુશ્કેલીઓ જે મને પડી છે એ આવનાર સમયમાં મારી આવનારી પેઢીને ના પડે એની માટે મેં ધૈર્ય ફાઉન્ડેશનની સ્થાપના કરી છે.
પણ સૌથી ઊંચું છે ભારત માતા. એટલે આપણે શરૂઆત કરીશું, ભારત માતા કી. એટલે જનશક્તિ માનવ અધિકાર સંસ્થાનો પ્રમુખ મૌલિક શાહ હું પોતે છું અને ગુજરાતની અંદર ટોપ પ્રથમ સ્થાને હું કામ કરું છું. શું કામ કરું છું એની ચર્ચા કરતા પહેલા દીપકભાઈ અમારી સંસ્થામાં જોડાયેલા છે છેલ્લા 1.5 વર્ષથી. મને ખબર જ નથી કે આટલું સરસ કાર્ય કરે છે.